તો હાય ગાઈઝ, કેમ છો? ફરીથી એક મસ્ત મજાના બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે અમે લોકો જઈએ છીએ બચું ની બેનપણી એ વાળું movie જોવા માટે. ગુજરાતી movie આવી ગયું છે તો બધાને જોવાની છે. હું, પારસ અને મારી મમ્મી, મતલબ મારી સાસુ જઈએ છીએ. તો જો એને મતલબ જવાનું છે ને એટલે ફટાફટથી રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધી છે. મારી દાળ બફાઈ ગઈ છે, ઇડલી મૂકી દીધી છે અને આ સાંભાર બનાવવા માટે ગેસ મતલબ પેન ગરમ થાય છે એટલે ફટાફટથી સાંભાર બનાવી દઈશું અને પછી ફટાફટ રેડી થઈ નીકળશું. અમારો 8 વાગ્યાનો શો છે તો મેં થોડું ખાઈને જઈએ, થોડું આવીને જમશું એમ કરીને એટલા માટે. ચલો અત્યારે ફટાફટ છે ને બનાવી લઈએ જમવાનું, પછી રેડી થઈને મળીએ. તો મેં કુર્તી ચેન્જ કરી લીધી છે, હજુ રેડી થવાનું બાકી છે. રેડી તો કંઈ થવું નથી, ખાલી લિપસ્ટિક મારે આમ બી લેકમેનું હમણાં પ્રમોશનની મસ્ત મરૂન કલરની આવી છે ને, મેચિંગની જ છે, તો એ બસ લગાવી દઈએ ને વાળ બાળ ઓળ લઈએ. કેમ કે છે ને કુર્તી જ પહેરી છે, આજે movie જવાનું છે ને તો બી, કેમ કે કેવું છે કે પછી આજે ગણેશ વિસર્જન છે ને ક્યાંય ગણપતિ દાદાના દર્શન થાય, ક્યાંય જવું કરવું હોય ને તો મને આમ જીન્સમાં ને એમાં થોડું કમ્ફર્ટ ના લાગે, એટલા માટે મેં કુર્તી પહેરી. ચલો ત્યારે હવે મળીએ મૂવીમાં. ના, રેડી થઈને મળીશ એકવાર. ગઈ જો રેડી થઈ ગઈ છું અને હવે નીકળીએ છીએ ફટાફટ, કેમ કે ફૂલ ટાઈમ થઈ ગયો છે, ભાગવું પડે ને. તો આમે ગઈ જ્યારે બી movie જવાનું હોય ને movie જો ભાગ્યા સિવાય ક્યારે મેળ જ નથી પડતો, હર ટાઈમ ભાગતા ભાગતા જવાનું હોય છે movie જોવા. ચલો ત્યારે નીકળીએ ફટાફટ થઈ.
ચંદ્રિકા, આમ ચંડિકાની જેમ ત્રાડ નહીં પાડ, મન બીજો. નહીં નહીં નહીં, તું બધાને 15% ડિસ્કાઉન્ટ આલે છે ને, તારે મને 25% આલવું પડશે.
बीच में जाना है इन कपड़ों में।
જો દૂધ પીલાવે. ગાઈસ, તો અમે છે ને movie જોઈને આવી ગયા છીએ અને movie જોઈને પછી છે ને અમે અહીંયા આંટો મારવા, મતલબ થોડો થોડો ધીમો ધીમો વરસાદ આવતો હતો ને, તો અમારે કાલ હવે પૂનમ છે એટલે દર્શન કરવા જવાનું હતું, એટલે ગાડી સાથે જ હતી. તો થયું કે ચલો અહીંયા ગણપતિ બાપાના અમે દર વર્ષે હું મને કેવું કે વિસર્જનમાં અહીંયા જઈએ ને ગાઈસ, એટલે બહુ જ બધા ગણપતિના દર્શન થાય, એમ જોઈને છે ને દિલને દુઃખ બી થાય, મને તો આંખમાં પાણી બી આવી જાય, એમ થાય કે વિસર્જન કરીએ છીએ એમ, પણ તોય મારે દર્શન કરવા આવવું હોય. એટલે મેં કીધું ચલો આંટો મારતા જઈએ, દર્શન કરતા જઈએ. એટલે આંટો મારવાનું દર્શન કરવા નીકળ્યા છે. આમે કાલ છે સન્ડે એટલે રજા છે ને, અહીંયા બહુ જ બધા આટલામાં અહીંયા સુધી પહોંચતા પહોંચતા જ મેં ઘણા બધા ગણપતિને, એક તો અમારા ઘરની પાછળ જે છે ને એના ગણપતિ દાદાના ત્યાં આ તો મને લાગ્યું કે મોડું થયું, દે નીકળ્યા નહીં વિસર્જનમાં, પણ અત્યારે મને રસ્તા મળ્યા તો એ દર્શન બી થઈ ગયા. તો movie બી જોઈ લીધું, મસ્ત મજાનું movie હતું ગાઈસ, જોવા જજો, મજા આવશે. અને ગણપતિના દર્શન બી કરવા ચાલ્યા છે. મેં ઘરેથી કુર્તી એટલા માટે જ પહેરી હતી કે ગણપતિના દર્શન કરવા જઈશું તો એવું જીન્સ બીન્સમાં ગમે ના દર્શન કરવા મને એમાં માટે, એટલા માટે. તો ચલો ત્યારે દર્શન કરાવું તમને બી, તમે બી દર્શન કરો વિસર્જનના ગણપતિના. ચાલો. જે જે કરવાનું ગાઈસ, નીચે જો કેટલું બધું કીચડ થઈ ગયું. જો આ વિસર્જન, કેટલી બધી પબ્લિક.
આમ ઢાળમાં જા.
Morya.
ગણપતિ કા જય જયકાર.
ગાઈસ, અહીંયા બહાર મૂકે છે ગાડી.
તો પાણી જો અહીંયા નીચે કીચડ કીચડ થઈ ગયું છે ને અહીંયા ganpati bappa છે. રિવરફ્રન્ટ પર છું ગાઈઝ હું અહીંયા. ને અહીંયા ગણપતિ વિસર્જન, પણ આ નીચે કીચડના લીધે છે ને પબ્લિક ઓછી છે અને બધાને આમ બહુ તકલીફ પડે એવું થઈ ગયું છે. કે વિસર્જન કરી કરીને તો ત્યાં બહાર જ મૂકે છે પાણીમાં એકવાર પધરાઈ. અહીંયા જો કેટલી મોટી મૂર્તિ આવી છે. જો ગાઈસ, રિવરફ્રન્ટમાં અત્યારે અંધારાના લીધે ખબર નહીં પણ બહુ પાણી આવી ગયું છે. આજ વરસાદ બહુ હતો ને એટલા માટે થોડું લેટ છે એટલે પબ્લિક નથી ને વરસાદના લીધે બહુ પબ્લિક નથી અને જવાય એવું જ નથી ગાઈસ. જો હજુ આવે છે ગણપતિ વિસર્જનવાળા, બધાને વિસર્જનનું કામ તો ચાલુ જ છે ગાઈઝ. પણ મને આમ છે ને દર્શન કરવાનું બહુ જ ગમે છે, એમ તમને મેં કીધું ને મને થોડું અંદરથી દુઃખ બી થતું હોય, પણ ત્યાં જો નજીક તો છે જવાય એવું જ નથી. જો કેટલો બધો કીચડ છે, તોય મારા પગ જો ગંદા તો થઈ જ ગયા છે. તોય જો અહીંયા ટ્રકમાં આવ્યા છે ganpati bappa. જો જેસીબી ને બધું છે. જો નાના નાના ganpati bappa તો હજુ જાય છે વિસર્જન. જો અહીંયા બધે સાઈડમાં જે વિસર્જન કરીને પછી સાઈડમાં મૂકે છે આ વખતે. જો અહીં બધે કેટલું પાણી ભરાઈ ગયું છે. આખો દિવસ ફૂલ વરસાદ આવ્યો છે. આ ટ્રકમાં તે ganpati bappa મોટા છે ને એટલે વિસર્જન માટેનો પ્લાનિંગ કરે છે, નંબર આવે ને ત્યારે કરે ને પાછા એવું હોય એટલા માટે. ગઈસ, દર વર્ષે છે ને છેક જઈને દર્શન કરાવું છું. આ વખતે છેક જઈને દર્શન કરાવવા એવું જ નથી રહેતું. એ મેં આગળ અમારા મણિનગર પાસે છે ને ત્યાં આગળ તો કરાયા તમને નજીકથી દર્શન, પણ અહીંયા તો આટલે દૂર અહીંયા ઉપર ઊભી છું. જો નીચે કીચડ જો ગઈ, નીચે જો ગાઈઝ. ગાઈઝ, અહીંયા જો પૂરી રાતનો વરસાદ આવી રહ્યો છે. આ ગણપતિ વિસર્જનનો બીજો દિવસ છે ને એટલું ઠંડુ ઠંડુ થઈ ગયું છે, એવું લાગે કે ક્યાંક બહાર પહોંચી ગયા છે તમે. એ તો જો આટલો વરસાદ રાત્રે વધારે આવતો હતો, અત્યારે ધીમો ધીમો પણ ચાલુ જ છે. અત્યારે સવારના વાગ્યા છે 8 ગાઈઝ. જો વેધર જુઓ તમે બહાર ઉપર ખાલી મસ્ત વેધર થઈ ગયું છે, પણ વરસાદ બી બહુ આવે છે આખી રાતનો. હેર ઓઇલ કરી દીધું છે. હવે હું છે ને હેર મસાજ કરું છું. તમે બહુ બધા દિવસથી મને હેર મસાજ ને એવું કરતા નહીં જોયું, કેમ કે મેં હમણાંથી એનો બ્લોગ જ નહોતો લીધો એવો કંઈ વિડીયો. બહુ જ બધી હેર કેરની કોમેન્ટ આવે છે ને, એટલે બહુ જલ્દી હેર કેર આપવાનું છે. પણ મેં કીધું તમને એમ થતું હોય કે આ તો હેર ઓઇલ બી નહીં કરતા હોય, પણ ગાઈસ હું ક્યારેય કોરું માથું નથી ધોતી. આજે રવિવાર છે, મતલબ સન્ડે છે, મારે હેર વોશ કરવાના છે ને, એટલે હું આજે સન્ડે આમ બી આવા બધા એક્સ્ટ્રા કામ બહુ હોય, એટલે આપણે છે ને હેર ઓઇલ કર્યું છે. હવે મસ્ત મજાની હેર મસાજ કરશું અને પછી 1-2 કલાક પછી હેર વોશ કરશું. આગલા દિવસે રાત્રે બી નાખી શકો છો, પણ કાલે બધું થોડુંક કામકાજને હાથે અને શનિવાર બી આમ નાખતી હોઉં છું, પણ એવોઇડ બી કરતા હોય શનિવાર હોય એટલે કે બધા એવું કહેતા હોય કે શનિવારે ઓઇલ ના નાખવું જોઈએ, તો ક્યારેક એવોઇડ કરીને ક્યારેક એવી ઇમરજન્સી હોય કે સવાર વહેલા કશેક જવાનું છે હાથે, તો પછી રાત્રે નાખી બી દઈએ તેલ, એવું બધું કંઈ બી હોતું હોય છે ગાઈસ. પણ અત્યારે જો આપણે આવી રીતે હેર ઓઇલ કરી દીધું છે, મસ્ત મજાની એની મસાજ કરવાની છે. આનો વિડીયો તો ઓલરેડી બહુ બધા છે, પણ તોય ઘણા બધા મારા હેર કેરના વિડીયો માંગતા હોય છે. તો એ તમે નવરાત્રિમાં તમારી હેર કેર શું કરી શકો છો ને એના રિલેટેડ બહુ જલ્દી વિડીયો આવવાના છે, કેમ કે ગરબા ગાવા જઈએ એટલે ડસ્ટ ને બધું ઉડતું હોય આપણા વાળમાં, એટલે એના લીધે તમે તમારા હેરમાં શું પ્રોટેક્ટ કરી શકો છો, શું હેર કેર કરી શકો છો, એ બધું હું તમને કહેવાની છું. અને ગાઈસ કાલ રાતનો, મતલબ કાલ આખા દિવસનો એમ ગણીએ ને તોય ચાલે, અને આખી રાત, અને અત્યારે બી વરસાદ ચાલુ છે, કદાચ તમને વિડીયોમાં પાછળ અવાજ આવતો બી હોય વરસાદનો, હા ઓલમોસ્ટ તો આવતો જ હશે કે વરસાદ ચાલુ ને ચાલુ જ છે એવું છે. તો ચલો હવે હેર મસાજ કરશું, પછી મારે થોડું સાંધવા સૂંધવાનું ને એવું બધું કામકાજ છે. આ તક્ષે બટનને એવું થોડું તોડ્યું છે તો બધું મમ્મી પાસે લઈ ગઈ હતી રક્ષાબંધને, પણ છે ને કોઈ ટાઈમ જ ના મળ્યો, કેમ કે એટલું જલ્દીમાં જવાનું ને આવવાનું હોય ને ટાઈમ જ નથી મળતો ત્યાં ગયા પછી, તો એવું થતું હોય, મતલબ કામકાજ કંઈ નહીં કરવાનું, પણ મને ટાઈમ નહીં, મમ્મીને ટાઈમ નહીં મળતો, કેમ કે અમે લોકો જઈએ એટલે રસોઈ બનાવવા માટે ને હા ને તે તક્ષને રાખીને આપણે તો ચીલ કરતા હોઈએ ત્યાં જઈએ એટલે શાંતિથી મસ્ત મજાનું આરામ ને એવું. એ જેવું બી નથી, એકદમ બી આરામ નહીં કરતા, થોડું ઘણું પહેલાં પપ્પાને હતા ત્યાં સુધી ચાલતું હતું કે ભાઈ પપ્પાએ છે ને મમ્મીએ છે ને ભાઈએ છે ને ભાભીએ છે ને, હવે તો ભાઈ છે તો એને તો બિચારાની જવાબદારીનો કોઈ પાર નથી, બધી બાજુથી એને કામ કરવાનું હોય છે. મમ્મીને સીવવાનું હોય ને પાર્લરવાળા આવતા હોય, સીવણ શીખવાવાળા આવતા હોય, અને ભાભીને ઘરકુળનું કામ ને એવું બધું બી હોય, એટલે ઘરકામમાં થોડી ઘણી આપણે મદદ કરાવતા હોય ને સૌથી મેઇન તક્ષને રાખવામાં થોડી મદદ કરીએ, એટલે શું એ લોકોને એમનું કામ પ્રોપર ટાઈમ પર ચાલતું રહે. પણ મને શર્ટના બટન લગાવવા લઈ ગઈ હતી, પણ મેં કાઢ્યો જ નહીં, કેમ કે મને દેખાયું કે મમ્મી પાસે ટાઈમ નથી ને. એક તો હું ગઈ હતી રાત્રે, રક્ષાબંધનના દિવસે રાત્રે પહોંચી હતી, બીજા દિવસે સવાર તો હું નીકળી બી ગઈ હતી, જમવા બી નથી રહી. ના હું ને પારસને ઉપવાસ હતો ને હું ને તક્ષ બે જણા જમીને આવ્યા હતા. પારસે ફરાળનું થોડું ઘણું કંઈક ખાધું, એમ કરીને અમે 12-1 વાગતા તો હું નીકળી ગઈ હતી, એટલે જમીન પરવાર્યા ત્યાં તો મારે નીકળવાનો ટાઈમ થયો, પરવારવાય નથી રહી, જમીન સીધી જ નીકળી હતી, એટલે રહી જ ગયું છે. તો મેં કીધું આજે સન્ડે છે, તો આજ મેં એક્સ્ટ્રા એવા કામ કરવાના હોય એટલે હું છે ને હેર મસાજ કરીને બધું કરીશ. પછી તક્ષને આજે થોડુંક સરખા પેલું કેવું રજા હોય ને એટલે વ્યવસ્થિત નવડાવીએ ધોવડાવીએ હાથે, તો એવું બધું કરશું ને એમ કરતાં કરતાં ટાઈમ જશે. તો ચલો, મને એમ છે કે હવે આજે છે ને પૂનમ બી છે તો દર્શન કરવા જવાનું છે કડી. હવે ઓલમોસ્ટ પૂનમે તો અમે કડી જતા જ હોય છે, ક્યારેક ભાગ્ય એવું બને કે પૂનમે ના જઈ શકીએ ને તો એકમ બી ત્રીસ સુધીમાં તો જઈ આવતા હોય, મોસ્ટ મોસ્ટ પાંચમ સુધીમાં. હવે આજે વરસાદના, આજ સન્ડે છે ને પૂનમ છે તો રજાનોય સારો મેળ હતો, પણ આજે વરસાદ એટલો બધો છે કે હવે પાણી બાણી ક્યાંય ભરાઈ ગયા હાથે એ ચેક કરવું પડે. જો બપોર પછી ઓછો થશે તો જઈશું, નહીંતર પછી જોઈએ કેમનું થાય છે એમ. તો મને એમ છે કે કાલ આજનો આ વિડીયો છે ને અહીંયા સુધી જ રાખું છું, એમ કે આને એડિટ કરીને પછી અપલોડ બી કરી નાખીએ આપણે, એટલા માટે પછી ટાઈમ નહીં મળે એટલે. બહુ જ મસ્ત મસ્ત મારી ચેનલમાં વિડીયો આવી ગયા છે, નવરાત્રિની સિરીઝ બહુ જ જલ્દી આવી રહી છે ગાઈસ. તો વિડીયો જોતા રહેજો, લાઇક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરી દેજો, એટલે બધાને મારા વિડીયોનો લાભ મળે ને મને થોડું અંદરથી આનંદ મળે. તો ચલો ગાઈસ, ફરી પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારી મેરી અપેક્ષાના બાય, જય અંબે, જય શ્રી કૃષ્ણ, બાય.